મુંદરા ખાતે યશ ફાઉન્ડેશન ધ્રબ સંચાલિત યશ સ્ટડી સેન્ટર દ્વારા વ્યવસાયલક્ષી સિલાઈ કોર્સ પૂર્ણ કરનાર બહેનોને સર્ટિફિકેટ વિતરણ કરવાનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. 3 મહિનાનો કોર્સ સફળતાપૂર્વક પૂર્ણ કરનાર 37 બહેનોને સિલાઈના સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કુરાને શરીફની તિલાવત અને નાત શરીફથી કરવામાં આવી, જેમાં આફરીન, આરબ, અફસાના બેન અને ઝૈનબ બેને સુંદર રજૂઆત કરી હતી. મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત પીટીસી કોલેજના ભૂતપૂર્વ અધ્યાપક ડોક્ટર કેશુભાઈ મોરસાણિયાએ તેમના પ્રવચનમાં જણાવ્યું હતું કે ઉદ્યોગપતિ સુલતાનભાઈ તુર્ક સાથે તેમનો ખૂબ જૂનો સંબંધ છે. બાળકો જ્યારે નાના હતા ત્યારે પણ સુલતાનભાઈએ પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. તેમની નજર દૂરંદેશી છે અને વ્યક્તિત્વ સરળ છે. જેમ સોઈ જોડવાનું કામ કરે છે, તેમ જ સુલતાનભાઈ સમાજને જોડવાનું કાર્ય કરી રહ્યા છે એમ તેમણે જણાવતા સુલતાનભાઈનો રાજીપો વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત ડોક્ટર શિવાંગીબેન જોશી, ડોક્ટર તમઝિલબેન મુખી, ડોક્ટર તાહેરાબેન, ડોક્ટર આયસાબેન ખત્રી, ડોક્ટર કૃપાનાથબેન અને શિક્ષિકા જુબેદાબેન ખોજાએ પણ બહેનોને વધુ આગળ વધવા પ્રેરિત કર્યા હતા. આટલું શીખીને અટકી ન જવું, આત્મનિર્ભર બનવા માટે આ કૌશલ્યને વ્યવસાયમાં ફેરવો, જેથી પરિવારને લાભ મળે એમ તેમણે માર્ગદર્શન આપ્યું હતું. સુલતાનભાઈ હંમેશા આર્થિક અને માનસિક સહકાર પૂરો પાડે છે તેવું પણ મહાનુભાવોએ જણાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મહેમાનોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. તુર્ક રફીકભાઈ ધ્રબ હોસ્પિટલ પ્રમુખ, તુર્ક સુલતાનભાઈ, મનાણી તમઝિલબેન તથા સિલાઈ ટીચર સમીરાબેન ખોજા દ્વારા બહેનોને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમનું સંચાલન સિલાઈ ટીચર સમીરાબેન ખોજાએ સંભાળ્યું હતું. અત્યાર સુધી યશ સ્ટડી સેન્ટર અંતર્ગત કુલ 344 બહેનોને વ્યવસાયિક સિલાઈ તાલીમ આપવામાં આવી છે, જેમાંથી ઘણી બહેનો આત્મનિર્ભર બની પોતાનો વ્યવસાય શરૂ કરી ચૂકી છે. અંતમાં સુલતાનભાઈ તુર્કે આભારવિધિ વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે તેમનું હંમેશા સ્વપ્ન રહ્યું છે કે સમાજની મહિલાઓ શિક્ષિત બને, કૌશલ્ય મેળવે અને આત્મનિર્ભર બને. યશ સ્ટડી સેન્ટર એ દિશામાં એક મહત્વપૂર્ણ પ્રયાસ છે અને તેણે ઘણા પરિવારોને ઉજ્જવળ ભવિષ્ય આપ્યું છે. શિરાજ મલેક સાથે આરિફ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
Doctor Keshubhai Morsaniya.
ડીએલએડ કોલેજમાં નિવૃત્ત અધ્યાપક, મુંદ્રા. બહુ સરસ ઇવેન્ટ છે. બહેનોને પગભર કરવા માટે, બહેનોને પોતાના પરિવારને કેમ મદદરૂપ થઈ શકે એના માટે બહુ જ સારો પ્રોજેક્ટ અમારા સુલતાનભાઈ લાવ્યા છે. ખરેખર સરાહનીય છે અને રાજીપો વ્યક્ત કરવા જેવી બાબત છે કે આજે બહેનો ચાર દિવાલની વચ્ચે બહાર નીકળવાના કેટલાય બધા પરિવારો છે અને ઘણી બધી મર્યાદાઓ છે, ત્યારે આ પ્રોજેક્ટ દ્વારા બહેનોને એક સિલાઈ મશીન, જે બહેનો નામ તો ગમતી પ્રવૃત્તિ છે, પોતાના પગભર રહી અને પોતે પરિવારને પોતાની જાતે આત્મનિર્ભર, સ્વનિર્ભર થઈ શકે એના માટેનો ખૂબ સારો આ એક પ્રોજેક્ટ છે. આમ તો સુલતાનભાઈ એવા ઉદ્યોગપતિ છે કે કદાચ આવા જોવા મળવા મુશ્કેલ છે. બહુ સામાન્ય, જેને કહેવાય ને કે ખૂબ ભગવાને માલિક એને બધું જ આપ્યું છે ઐશ્વર્ય, પણ તેમ છતાં ધરાતલના વ્યક્તિ, જમીન ઉપરના વ્યક્તિ છે. બીજાને કેમ મદદરૂપ કરવું, જેમ આંગળી પકડીને એમ જેમ મા એક દીકરાને પગે ચાલતા શીખવાડે, એવી જ રીતે આ વિસ્તારમાં એવા કેટલાય પરિવારો છે કે જેમને એ બાળકો હોય તો એને કેમ ભણવું, એની પોતાની બાકી બધી જરૂરિયાતો શિક્ષણની, શાળાની બધી જ પૂરી કરતા મેં એમને જોયા છે. છેલ્લા 20 વર્ષ, 25 વર્ષથી હું એમને અંગત રીતે ઓળખું છું. એમની પાસે એમની કંપનીનું નામ યશ છે, એટલે કદાચ એમના વ્યક્તિત્વમાં નકારાત્મક જેવી વસ્તુ નથી. એને ક્યારે પણ કોઈ પણ વ્યક્તિ ક્યારે એમની પાસે આવે તો હું તમને શું મદદરૂપ કરી શકું, આવો એમનો પહેલો શબ્દ હોય છે. તો કદાચ કોઈ ન પૂછે તો જેને કહે કે માગ્યા વિના મા પીરસે ને મા કહેવાય, એમ અમારા સુલતાનભાઈ છે. આ વિસ્તારની બધી જરૂરિયાતો સમજીને કયા બહેનોને કયું જોઈએ છે, ઘણીવાર ઘણા લોકો માગતા શરમાતા હોય છે, તો એ પોતે સામે ચાલીને કે આ બાળકની આ જરૂરિયાત છે, આ બેન દીકરીઓની આ વસ્તુની આવશ્યકતા છે. તમે જો આ સિલાઈનો પ્રોજેક્ટ, અહીંયા અમારા વિસ્તારમાં ઘણી બધી કંપનીઓ છે, પણ આવો એક વિચાર એ પણ આવી બધી બહેનોને જે શીખવાડવાનું કામ છે, ખરેખર સેલ્યુટ કરવાની ઈચ્છા થાય એવું આ કામ અમારા વિસ્તારમાં સુલતાનભાઈ કરી રહ્યા છે. ન માત્ર ઉદ્યોગનું કામ, સ્કિલનું કામ, શિક્ષણનું કામ હોય, એ આરોગ્યનું કામ હોય, પગનિર્ભર થવાનું કે સામાજિક સમરસ સમાજ બને, સમર્થ સમાજ બને, સશક્ત સમાજ બને. હું તો એમ કહું કે એમના ગામથી હું એટલો પ્રભાવિત થયો છું કે ક્યાંય જુગાર જેવું કે વ્યસન જેવું મેં આટલા વર્ષોનો ધર્મનો પરિચય છે, પણ એમાં આવા કેટલાય લોકો અમારા તલાટી સાહેબ છે ને સુલતાનભાઈ જેવા યુવાનો એ વખતના પૂર્વ સરપંચ હતા, ઉર્જાવાન વ્યક્તિત્વ છે કે જેના કારણે આ વિસ્તારમાં એમાંથી પ્રેરણા લઈને નવી પેઢી ઘડાઈ રહી છે. તો નવી પેઢી પણ આવા બધા વ્યસનોથી ઘણી બધી દૂર છે. નહીં તો આ વિસ્તારમાં ઉદ્યોગોના કારણે ઘણી બધી સંપત્તિના આવવાના કારણે ઘણી બધી બદીઓ આવી છે, પણ એનાથી આ ગામ મુક્ત રહ્યું છે. એનો મને વ્યક્તિગત રીતે રાજીપો છે. એના મૂળમાં સુલતાનભાઈ જેવા કેટલાય વરિષ્ઠ અને વડીલ આગેવાનો છે.
હું ડૉક્ટર તંઝીલ અને હું મારી પોતાની પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું.
એક તો હું સૌપ્રથમ તો હું સુલતાનભાઈને બિરદાવવા માંગુ છું કે જેમણે આ યશ સ્ટડી સેન્ટરની સ્થાપના કરી છે, કે જે મેં પહેલાં પણ વાત કરી કે અત્યારે મુન્દ્રામાં એજ્યુકેશન શાળાકીય રીતે ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે, ઘણી બધી સ્કૂલ છે, પરંતુ જે સ્કિલ ડેવલપમેન્ટ છે અને એમાં પણ ફક્ત મહિલાઓ માટે હોવું એ આપણા માટે એક બ્લેસિંગ્સ છે મુન્દ્રામાં, કે અત્યારે ઘણી બધી મહિલાઓ અહીંયા આવે છે અને કરે છે. આ સેન્ટર નહોતું એ પહેલાં પણ ઘણી બધી મહિલાઓને આગળ વધવું હશે, પણ ત્યારે એવો કોઈ એમના પાસે ઓપ્શન નહીં હોય કે એવી તક નહીં હોય કે જે આજે સુલતાનભાઈ યશ સ્ટડી સેન્ટર થકી પૂરું પાડી રહ્યા છે.
હું છું ડૉક્ટર શિવાંગી જોશી અને હું એક પ્રાઇવેટ પ્રેક્ટિશનર છું. અત્યારે તો હું મધરહુડ લીવ છું, પણ થોડાક જ સમયમાં હું મુન્દ્રામાં પ્રાઇવેટ પ્રેક્ટિસ ચાલુ કરવાની છું. હું એટલું જ કહેવા માંગીશ કે હરેક સ્ત્રી, હરેક બહેન, હરેક દીકરીને આવો મોકો મળવો જોઈએ અને બને એટલા આવા કાર્યક્રમો થશે તો બધી જ દીકરીઓ, દરેક બહેનો આગળ વધી શકશે. અને એવું અત્યારના જમાના પ્રમાણે હું એટલું કહી શકું, એક દીકરી, એક બહેન ઘર અને ગાડી બંને ચલાવી શકે છે. તો મારા ખ્યાલથી જેટલા આવા કાર્યક્રમો થશે, દીકરીને, બહેનોને જેટલું આત્મનિર્ભર થવા માટે, આર્થિક સદ્ધર થવા માટે જેટલા ઓપ્શનો મળશે એ મારા ખ્યાલથી બિરદાવવા લાયક જ હશે. હું એવું કહીશ કે મને અત્યારે જ એકચ્યુઅલી ખ્યાલ આવ્યો કે એ ક્લાસીસ પણ ચલાવે છે, એજ્યુકેશનમાં પણ હેલ્પ કરે છે, સ્કિલ ડેવલપમેન્ટમાં પણ હેલ્પ કરે છે અને દીકરીઓને જેમ હવે તો બધા જ, મતલબ એવું નથી કે કોઈ આ કાસ્ટના છે કે આ કાસ્ટના છે, બધી જ કાસ્ટને એ મદદ કરી રહ્યા છે. ઓલરેડી એમના તરફથી એ બને એટલો પ્રયાસ કરી રહ્યા છે અને એ ખરેખર મારા ખ્યાલથી બિરદાવવા લાયક એક સારું એવું કાર્ય છે અને આગળ આવા કાર્ય કરતા રહે એના માટે ખરેખર શુભકામનાઓ.
Myself Dr. Tahira from Geeta Hospital since 10 years as a medical officer. Sultan भाई का, सर का जो काम है, बहुत ही नेक काम है और बहुत अच्छा काम है, जिससे हमारे जो समाज की जो महिलाएं जो आगे आई हैं और उन्होंने अपने अपने स्किल को डेवलप किया है और डेवलप करके कड़ी मेहनत से और आगे बढ़ें और सराहनीय है उनका काम, सुल्तान भाई का काम। और मैं चाहती हूँ आगे भी वो अच्छा ऐसे काम प्रोग्राम करते रहें और इनको स्किल डेवलप के लिए अग्रसर करें, ताकि ज़्यादा से ज़्यादा महिलाएं घर से बाहर निकलें और अपनी एजुकेशन को, अपनी शिक्षा को, अपने स्किल को पहचानें।
Myself Dr. Krupanath, right now practicing Geeta Hospital, Gynec Department. અને actually proper born and brought up in Mumbai અને મને અત્યારે કચ્છમાં આવ્યો થોડો જ સમય થયો છે અને ત્યાંના કલ્ચર અને અહીંયાના કલ્ચર ને બધું બહુ જ ડિફરન્ટ છે, પણ આજે થોડું થોડી ડેવલપમેન્ટ માટેને જે સ્કિલ્સ ને બધું ડેવલપમેન્ટ માટે થઈ રહ્યું છે એ જોઈને મને બહુ જ આનંદ થયો છે.
બહુ જ સરસ સ્ટેપ લીધા છે સુલતાનભાઈને એમના તરફથી. અને મને કાલે કોલ આવ્યો હતો કે તમારે આવી રીતે આ પ્રોગ્રામ માટે આવવું છે, આવવાનું છે. અને મને ખબર પડી કે અહીંયા ફિમેલને ફેલિસિટેશન પ્રોત્સાહન માટે આ પ્રોગ્રામ રાખ્યો છે, તો મેં એક જ કોલમાં એમને હા પાડી દીધી, કેમ કે મને પણ આ બધી એક્ટિવિટી કરવી બહુ જ ગમે છે પર્સનલી પણ. જેમ કે મુંબઈ અને કચ્છની આપણે વાત કરીએ તો મુંબઈ થોડું એવું થઈ જાય કે બધાને પોતાની જ પડી છે, બધાને પોતાનું રૂટીન છે, જે પોતાનું સ્કેડ્યુલ છે, એના સિવાય અલગથી કોઈને સમય નથી કાઢવો. પણ અહીંયાના લોકોમાં જે એક એકતા છે, એક યુનિટી છે, જે એકબીજા માટે કામ કરવું, એકબીજાને મદદ કરવી, આ મને એક અહીંયાની ક્વોલિટી બહુ જ ગમે છે. એટલે મને કચ્છમાં રહેવું એટલે વધારે ગમે છે. એક એ યુનિક, એકદમ યુનિક છે આ વસ્તુ. એકબીજા માટે વિચારવું, કરવું, એકબીજાને સપોર્ટ કરવો, હેલ્પ કરવો, આ બહુ ઓછું જોવા મળે છે આજકાલના બિઝી સ્કેડ્યુલમાં, બિઝી રૂટીનમાં. તો આ એક બહુ જ સરસ વાત છે. એકચ્યુઅલી ડૉક્ટર એટલે મારું કહેવાનો મતલબ, હું એકદમ નાની હતી, 2-3 વર્ષની હોઈશ ત્યારે એક મારા ફેમિલી ડૉક્ટર હતા, તો એમનું જે બોર્ડ પર નામ, પછી એમનું જે કામ, પછી એમને લોકો એટલું અપ્રિશિએટ કરતા, તો મને એમને જોઈને જ એમ લાગતું કે યાર, ડૉક્ટર તો બનવું જોઈએ. તો મારું એમ કહેવું છે કે લાઈફમાં બધાએ ગોલ રાખવો જોઈએ. તમે અત્યારે જે પણ જગ્યાએ છો, જે પણ લેવલ પર છો, તમારે મનમાં ખાલી એક ઈચ્છા અને ગોલ સેટ કરવાની જરૂરત છે. તમને એમ લાગશે કે અરે, આ કેવી રીતે થશે, આ તો બહુ ડિફિકલ્ટ છે, મુશ્કેલ છે. એ સમયે મને પણ લાગતું હતું ડૉક્ટર બનવું તો બહુ ડિફિકલ્ટ છે, એટલા પૈસા, ફાઇનાન્શિયલી પણ અગર બધું મેનેજ કરવું, એટલા લેવલે પહોંચવું ડિફિકલ્ટ જ છે. પણ જ્યારે તમે એકદમ દિલથી અને પોતાનો એક લાઈફનો ગોલ સેટ કરો ને, તો રસ્તા ઓટોમેટિક બનતા જ જાય છે મારા હિસાબે. તો એ જ છે કે એક પોતાના માટે એક ગોલ સેટ કરો ને એ ડાયરેક્શનમાં વધો આગળ.
હું જુબેદા ભગત, રિટાયર્ડ ટીચર છું. મારી એજ 65 છે, પણ આવો સમીરા મેમ સારું શીખવે છે એ જાણીને હું એના ક્લાસ એટેન્ડ કરવા માટે નામ લખાવ્યું હતું. એણે કીધું કે યશ ફાઉન્ડેશન તરફથી ચાલુ થશે એટલે હું તમને કહીશ. યશવાળાનું નામ તો મેં બહુ સાંભળ્યું હતું, પણ પર્સનલી બહુ ઓળખતી નથી. હવે ઓળખી લીધી કે એમનો બહુ સારો છે. ને મને ક્લાસમાં પણ ખૂબ જ મજા આવી. આ ઉંમરે પણ મને એમ થયું કે ના, ઘર કરતાં પણ ત્યાં વધુ મજા આવતી કે ક્લાસ પૂરો થાય ને 12 વાગ્યાનું, તોય હું 12:30 સુધી ત્યાં બેસતી કે બધી બહેનો પોતાની અંગતલી પણ વાતો કરતા અને સમીરા મેમ સાથે શેર કરતા અને બધાને સમીરા મેમ બહુ સારી રીતે દિલથી એમ જેને કહીને કે શીખવતા અને એમને પર્સનલી ખૂબ ડીપથી જાણતા હતા એ બહેનોને, એટલે એ રીતે પણ એના ઘરના માહોલ પ્રમાણે એને એડજસ્ટ કરી આપતા હતા. કેમ કે હું મારી સંસ્થાની અંદર ખૂબ સંકળાયેલી છું. બધી બહેનોને, અમારી નાતનાઓને ખબર છે કે જે એલઆઈજી ફેમિલી છે, લો ઇન્કમ, જેમની આવક ઓછી છે, એના માટે કામ કરવાનું. તો લગભગ મહિનામાં હું નસીમબેન સાથે 2-3 વખત મારી બારે વિઝિટ થાય જ છે. અહીંયા પણ અમે અમારી સંસ્થાની અંદર ક્લાસ ચાલુ રાખ્યા છે, એની અંદર પણ સમીરા મેમને જ અમે આપ્યું છે કરવા માટે. એમાંય 10થી 12 બહેનો આવે છે શીખવા માટે. એટલે લગભગ મને બહુ ટાઈમ ઓછું મળે છે, એટલે હું સિલાઈમાં પણ એટલી ડીપ નહીં જઈ શકું કે કેમ કે સંસ્થાની અંદર રહેવું વધુ સારું છે કે કોઈકના સારા કાર્યો થાય છે ને કોઈની વિઝિટ કરવી છે, સિનિયર સિટીઝન છે એને હેલ્પ કરવી છે. લગભગ અમારી એક વીકની અંદર 1-2 ફેમિલીની વિઝિટ હોય જ છે અને ઘરોઘર જઈએ છીએ એના માટે. અને જેમના બાળકો એલઆઈજી ફેમિલીના બાળકો ભણે છે એની પણ વિઝિટ કરીએ છીએ, એને ડોનેશન રૂપે જે આપવું હોય છે એ પણ આપીએ છીએ સંસ્થા તરફથી જ.
એટલે હું પોતે એકચ્યુઅલી પ્લમ્બર ને ઇલેક્ટ્રિશિયન છું પહેલેથી જ. એટલે સ્કિલ ડેવલપર્સ અને એજ્યુકેશન બે વચ્ચે બહુ ડિફરન્ટ છે. એજ્યુકેશનમાં તો ઘણું બધું મેં જોયો મુંદ્રામાં, ઘણી બધું સ્કૂલો છે, પ્રાઇવેટ છે, સરકારી છે. પણ મને એવો વિચાર આવ્યો કે કારણ કે હું પોતે પ્લમ્બર અને ઇલેક્ટ્રિશિયન છું, તો મને એવો વિચાર આવ્યો તો કોઈ સ્કિલ ડેવલપર્સ એવો કંઈક આપણે ચાલુ કરીએ જેથી છોકરા ભણે છે એના સાથે સાથે પોતાનું રોજગાર કેમ ચલાવી શકે. કારણ કે હું નાનો હતો ત્યારે ભણતો હતો, પણ ખર્ચો પણ મારો કાઢતો હતો. તે વખતે ખારેકની થેલી લઈને મુંદ્રા પગે આવતો હતો 5 કિલોમીટર અને 2 રૂપિયા કમાવતો હતો અને પાછો સ્કૂલમાં એ રૂપિયા વાપરતો હતો. એટલે મને એવો થયો કે પોતાનું આત્મનિર્ભર બનવું હોય તો આપણે વધારે પડતો છોકરીઓને કેમ આપણે શીખાડી શકીએ અને એના માટે શું કરી શકીએ. એટલે છેલ્લા એક વર્ષથી 2 વર્ષ પહેલાં મેં યશ સ્ટડી સેન્ટર ચાલુ કર્યો ધ્રબમાં, અને એમાં ઘણી બધી છોકરીઓને લગભગ સિલાઈ કામ છે, મહેંદી છે, બ્યુટી પાર્લર છે, એ બધા કોર્સ ચાલુ જ છે. અને ટ્યુશન ક્લાસમાં અરબી, ઉર્દુ, ઇંગ્લિશ ને ગણિત એ પણ ચાલુ છે. એટલે લગભગ મોસ્ટલી મુંદ્રામાં આજે 37 છોકરીઓને સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું અને અગાઉ 307 છોકરીઓને કરવામાં આવ્યો હતો. એટલે અત્યારે એક વર્ષમાં 341 છોકરીઓને અમે સર્ટિફિકેટ વિતરણ કર્યો છે અને પોતાને પગભર કર્યો છે. એટલે કોઈ પણ પ્રોગ્રામમાં મારે પહેલેથી એ જ ઈચ્છા હોય કે શિક્ષક અને ડૉક્ટર હોવા જોઈએ, જેથી એ લોકોને શીખવાનું, એ લોકો સ્પીચ આપે, પોતાની લાઈફ 40-50 વર્ષ, 30 વર્ષ, 25 વર્ષ કાઢી હોય પબ્લિક રિલેશનમાં, તો મારી અને છોકરાઓને એજ્યુકેશન આપવામાં સતત ટીચર જ અને ડૉક્ટર જ વધુ પડતો સમજાવી શકે. એટલે મારામાં એ સમજ આવી કે આપણે એ લોકોને બોલાવીએ જેથી એ લોકોને વધુ જે ટ્રેનિંગ લેતા હોય એને વધુ પડતો પ્રિફર કરી શકે કે ભાઈ આમ થાય તો આમ કરીએ, આમ થાય તો. ઘણા ડૉક્ટર અને ટીચર પણ એવા હોય છે કે પોતાનું બધા સમૃદ્ધ નથી હોતા, પોતાનું એજ્યુકેશન અને બહુ સ્કિલ ડેવલપર અને બહુ મહેનત કરીને આગળ આવ્યા હોય તો એ પણ સામે સ્પીચ આપતા હોય સ્ટુડન્ટને તો એ પણ બહુ ફાયદાકારક હોય છે. કારણ કે આપણે જનરલ બધાને જેવી કે રાજકીય હોય કે અન્ય વ્યક્તિઓ બધું નામચીન હોય, પણ એ વસ્તુ અલગ છે, આ વસ્તુ આખી અલગ છે. એટલે મારો વધારે પડતો પ્રિફર શિક્ષક શિક્ષક, ટીચર અને ડૉક્ટર ઉપર વધારે ભાર હોય છે. આ કાર્યક્રમના બધા બેઠા છે સ્ટુડન્ટ, એને એટલું જ કહું છું કે ભાઈ, તમને આગળ વધજો. તમે કોઈ પણ નોકરી 2 વર્ષ, 5 વર્ષ નોકરી કરજો, પોતાનું રોજગાર, પોતાનો ધંધો તમે કરજો. અત્યારે 2 વર્ષ 3 મહિનાનું ટ્રેનિંગ લીધો, તમે ન શીખ્યા હો તો હજી 2-3 મહિના લ્યો, પણ તમે નોકરી નહીં કરતા. નોકરી કરો શીખવા માટે, ધંધો કરો પોતાના માટે, કારણ કે પોતાના માટે ધંધો કરતા હોય તો બીજા 10 ઘરને પણ સપોર્ટ કરશે અને નોકરી આખી જિંદગી નોકરી કરતા રહેશે. એટલે પોતાનો ધંધો નોકરી સાથે પણ હોવો જરૂરી છે. અને આ જેટલી બહેનો બેઠી છે એને એ જ કહું છું, મારી કાંઈ પણ જરૂર પડે એજ્યુકેશન બાબતે કે આપણી અને એ બાબતે મુંદ્રા એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ અને યશ ફાઉન્ડેશન આપને થઈ શકશે એટલે અમે મદદ કરશું.